અંકલેશ્વર-વાલિયા રોડ પર કોસમડી ગામ પાસે સજ્જડ ટ્રાફિક જામ સર્જાયો હતો. રુદ્રાક્ષ રેસિડેન્સીથી સનાતન ઇન્ટરનેશનલ સ્કૂલ સુધી ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. સિદ્ધેશ્વરી સોસાયટી, ગાર્ડન સિટી ત્રણ રસ્તા પાસે ઢીંચણ સમા પાણી ભરાવા થતા ટ્રાફિક અવરોધાયો હતો. અંકલેશ્વરમાં વરસાદની ધબધબાટી વચ્ચે જનજીવન ખોરવાઈ ગયું છે. બપોરે પડેલા ધોધમાર વરસાદમાં ચારે કોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અનેક માર્ગો પર પાણી ફરી વળતા સ્થિતિ બગડી છે. અંકલેશ્વર-વાલિયા રોડ પર કોસમડી ગામ ખાતે આવેલ રુદ્રાક્ષ રેસિડેન્સીથી સનાતન ઇન્ટરનેશનલ સ્કૂલ કાપોદ્રા પાટિયા સુધી ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરીને આ માર્ગ પર સિદ્ધેશ્વરી સોસાયટી બાજુમાંથી ગાર્ડન સિટી રોડ ત્રણ રસ્તા પાસે વર્ષો જૂની સમસ્યા એવી વરસાદી પાણીનો નિકાલ અટકી જતા વરસાદ પડતા જ વાલિયા અંકલેશ્વર સ્ટેટ હાઈવે પર ઢીંચણસમા પાણીનો ભરાવો થઈ જાય છે, જેને લઈ અહીં વાહન ધીમી ગતિએ પસાર કરવા પડી રહ્યા છે. આજરોજ પડેલા વરસાદને લઈ અહીં પુનઃ એકવાર સજ્જડ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. માર્ગ પર ફરી વરસાદી પાણી ફરી વળ્યા હતા, જેને લઈ વાહન વ્યવહાર અવરોધાતા વાહનોની લાઇન પડી જવા પામી હતી. અહીં ત્રણ રસ્તા પાસે વરસાદી પાણીનો નિકાલ અવરોધાવા પાછળ અહીં વરસાદી પાણીના નિકાલ સ્ત્રાવ પર દબાણ હોવાનું સામે આવી રહ્યું છે, જેને લઈ વારંવાર પાણીનો ભરાવો થવા સાથે જીઆઈડીસી રહેણાંકનું પાણી પણ આ તરફ આવતું હોવાની અહીં નીચાણવાળી સિદ્ધિવિનાયક મંદિર સ્થિત સિદ્ધેશ્વરી સોસાયટીમાં લોકોના ઘરોમાં પણ પાણી પ્રવેશી જાય છે.